DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં Indian Oil Corporation Limited Gujarat રિફાઇનરીના CSR પ્રવૃત્તિ હેઠળ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક સહાયક ઉપકરણો વિતરણનો કાર્યક્રમ લેઉવા સમાજ પટેલવાડી સિનોર ચોકડી ખાતે યોજાયો હતો. અગાઉ ડભોઈ જયસ્વાલ પાર્ટી પ્લોટ ખાતે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું હતું, જે કેમ્પમાં ઉપસ્થિત દિવ્યાંગનો તથા વરિષ્ઠ નાગરિકોને રોજિંદા જીવનમાં પડતી તકલીફોને ધ્યાનમાં લઈને તેમના માટે જરૂરી સહાયક ઉપકરણોનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. અગાઉ એસેસમેન્ટ કેમ્પથી લઈ આજના વિતરણ કેમ્પ સુધી સમાજ સુરક્ષા અધિકારી મયંક ત્રિવેદી, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશ પરમારે જરૂરિયાતમંદ લોકોને આ સાધનો મળે તે અર્થે વિશેષ કામગીરી કરી હતી. આ કાર્યક્રમમાં ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, નગરપાલિકાના પ્રમુખ Biren Shah, DGM CSR local doctor Shrini Matthew Phillips તથા શ્રી નરેશ વણકર, ડભોઈ નગરપાલિકા મેનેજર મહેશ પરમાર, એલિમ્કો કંપનીના અધિકારી શશાંક પાંડે, ડભોઈ નાયબ મામલતદાર રૂપલબેન વાઘેલા ખાસ હાજર રહી લાભાર્થીઓને આ સાધનોનું વિતરણ કર્યું હતું.
બધાનું સાથે સાથે મંચસ્થ મહાનુભાવ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, ઇન્ડિયન ઓઇલના
હવે 4:30 વાગ્યાનો સમય હોય, 4:35 આવ્યો તો મોડો કેવું?
થયું ત્યારથી લઈ અને વિતરણ થયું ત્યાં સુધી સાહેબ સતત અમને ફોલોઅપ કહેતા કે ભાઈ, ધારાસભ્યશ્રી અને
આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા આજરોજ દર્ભાવતી ડભોઈ મુકામે પટેલવાડીમાં આઈઓસીએલ એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એમના સીએસઆર ફંડમાંથી લગભગ 125 જેટલા દિવ્યાંગ લોકોને એમની જરૂરિયાત પ્રમાણેની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં બેટરી ઓપરેટેડ ટ્રાયસિકલ, સાદી ટ્રાયસિકલો, હેન્ડસ્ટિક અને જે લોકોને બેસવામાં અને એમાં તકલીફ થતી હોય, ટોયલેટ જવામાં, એના માટેની ચેર, આ બધી અલગ અલગ વસ્તુઓ, જેને સાંભળવામાં તકલીફ થતી હોય તો કાનના મશીન, હવે 600 ઉપરાંત વસ્તુઓ આજે 125 જેટલા લાભાર્થીઓને આપવામાં આવી છે અને 13,64,000 રૂપિયાની કિંમતના આ વસ્તુઓ થઈ છે, જે સીએસઆર ફંડ જે સરકાર દ્વારા જે કંપનીઓ છે, એ પ્રાઇવેટ લિમિટેડ હોય, લિમિટેડ હોય કે ગવર્મેન્ટના અંડરમાં હોય, એ તમામનો જે નફો હોય એના અમુક પર્સન્ટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે ફાળવવા એવું નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગરૂપ ઇન્ડિયન ઓઇલના સીએસઆર ફંડમાંથી આ બધી જ વસ્તુઓ આપવામાં આવી છે. દર્ભાવતી ડભોઈમાં પ્રથમવાર જ આઈઓસીએલ દ્વારા આ લાભ આપવામાં આવ્યો છે. હું આઈઓસીએલના અધિકારીઓનો આભાર માનું છું અને જે 125 લાભાર્થીઓ દર્ભાવતી, ડભોઈ અને શિનોર તાલુકાના છે એ તમામને અભિનંદન પણ આપું છું કે એમને એમની જરૂરિયાતની વસ્તુઓ મળી છે. આમાં સરકારના સમાજ સુરક્ષા અધિકારી મયંકભાઈ ત્રિવેદી કે જેઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો, કયા કયા વિસ્તારના કયા લોકોને શું તકલીફો છે, કયા દિવ્યાંગને શેની જરૂરિયાત છે, આ તમામનો સર્વે કર્યા પછી આ 125 જણાનું લિસ્ટ બનાવીને આ વસ્તુઓ આપવાનો આજે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અમારા મિત્ર અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા દર્ભાવતીના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન, આઈઓસીએલના સીએસઆર ફંડના ડીજીએમ શ્રીમતી સન્ની, તેમજ સમાજ સુરક્ષા અધિકારી મયંકભાઈ ત્રિવેદી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા અને આ 125 જણાને આ લાભ આપવામાં આવ્યો છે. એમના માટે આઈઓસીએલનો પણ આભાર માનું છું કે એમણે ડભોઈને પસંદ કર્યું અને ડભોઈના દિવ્યાંગોને આ રીતે મદદરૂપ થયા છે. આ જ રીતે ભવિષ્યમાં પણ બીજી કંપનીઓ પણ એમના સીએસઆરનો લાભ આ વિસ્તારના ગરીબ લોકોને આપે એવી અપેક્ષા રાખું છું. અગાઉ દર્ભાવતીનું શીતળાઈ તળાવ છે, ત્યાં જે સ્મશાન આવેલું છે, એલએન્ડટી દ્વારા એના માટે સીએસઆર ફંડ ફાળવવામાં આવ્યું હતું અને આ બીજી કંપનીએ આજે સીએસઆર ફંડ અહીંયા આગળ ફાળવ્યું છે. હું આ તમામનો આભાર માનું છું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અને ભવિષ્યમાં પણ આ જ રીતે આ વિસ્તારના લોકોને મદદરૂપ થાય એવી અપેક્ષા રાખું છું.
આજ રોજ ડભોઈ અને શિનોર તાલુકાના દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો છે, એમને એમની રોજબરોજની જીવન જીવવાની ક્રિયામાં જે સાધનોનો ઉપયોગ થાય એવા સાધનોનું વિતરણ કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આઈઓસીએલના સીએસઆર એક્ટિવિટી તહેત જે પણ સીએસઆરનું ફંડ છે, એ ફંડમાંથી એમનો જે પણ આ એસેસમેન્ટ થયું દિવ્યાંગ લોકોનું, એમાંથી એના સાધનોનું વિતરણ કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટોટલ ડભોઈ અને શિનોરના 125 જેટલા લાભાર્થીઓને અગાઉ ડિસેમ્બર મહિનામાં એક એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં નક્કી થયેલા કે કયા વ્યક્તિને શેની જરૂર છે એ નક્કી કરી અને આ લાભાર્થીઓને અલગ અલગ સાધનો જેવા કે મોટરાઇઝ ટ્રાયસિકલ, વ્હીલચેર, પછી ટોયલેટ ચેર છે, એમની માટે કાનનું મશીન છે, આવા તમામ સાધનો, જરૂરિયાત મુજબના જેટલા પણ સાધનો છે એ આ દિવ્યાંગ વ્યક્તિઓ અને વરિષ્ઠ નાગરિકોને આજ રોજ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્યશ્રી તથા શ્રી શૈલેષભાઈ અને સાથે સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ છે એ ખાસ ઉપસ્થિત રહેલ હતા. તો આજનો કાર્યક્રમમાં જે પણ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકોને સામાન આપવામાં આવેલ છે એ તમામ એમને ઉપયોગી નીવડે એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ, જય ભારત.